બોટાદ જિલ્લાના 21 ગામોની ગ્રામ પંચાયતની કચેરી સ્વચ્છ ભારત અંતર્ગત ઈ-રીક્ષા અને ઈ ટ્રેક્ટરની ફાળવણી કરવામાં આવી. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત બોટાદ જિલ્લા પંચાયત ખાતે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયાની હાજરીમાં કચરો નિકાલ માટે ઈ-રીક્ષા, ઈ-ટ્રેક્ટર લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયાએ ઈ-રિક્ષાને લીલી ઝંડી આપી. બોટાદ જિલ્લાના રાણપુર, બરવાડા, ગઢડા, બોટાદ તાલુકાના ગામના ગ્રામ પંચાયતો મળી 21 ગ્રામ પંચાયતને કચરાના નિકાલ માટે ઈ-રિક્ષા, ઈ-ટ્રેક્ટર આપવામાં આવ્યું હતું.
બોટાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાન અંતર્ગત ઈ-રિક્ષા લોકાર્પણ કરવામાં આવેલું, શું કહેશો, કેટલો ફાયદો?
માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે દેશ આગળ વધી રહ્યો છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે સ્વચ્છ અભિયાન અંતર્ગત લોકોમાં અવેરનેસ આવે, લોકોમાં જાગૃતિ આવે અને આજે શાળાથી માંડી દરેક દવાખાના, દરેક જગ્યાએ આજે સ્વચ્છતા અભિયાન વિશે જાગૃતિ આવી છે. સ્વચ્છ અભિયાનમાં લોકો જોડાઈ રહ્યા છે. એ અંતર્ગત આજે બોટાદની અંદર 21 ઈ રિક્ષાનું લોકાર્પણ થયું છે અને આ 21 જે ઈ રિક્ષા છે એ ડોર ટુ ડોર કલેક્શન કચરાનું કરવાના છે અને 21 ગામોમાં આ ઈ રિક્ષા છે એ કચરાનું કલેક્શન કરવાના છે. ત્યારે સ્વચ્છ ભારત, શ્રેષ્ઠ ભારત, વિકસિત ભારત બને એ રીતે અમારા ભાવનગર બોટાદ જે સરકાર તરફથી પણ આયોજન થઈ રહ્યા છે, એમને પણ હું શુભેચ્છાઓ આપું છું કે લોકો આ અવેરનેસમાં જોડાય.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.